સુરતના અડાજણમાંથી નકલી વિઝાનું કૌભાંડ ઝડપાયું હતું. એસઓજી અને પીસીબી પોલીસે મળી સંયુક્ત ઓપરેશન પાર પાડી આરોપી પાસેથી નકલી વિઝા, સાહિત્ય મળી કુલ એક પોઈન્ટ ત્રીસ લાખની મત્તા કબજે કરી છે. સુરતમાં નકલી વિઝા બનાવતી એક મોટી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. અડાજણ વિસ્તારમાંથી મુખ્ય આરોપી પ્રતીક શાહની ધરપકડ કરાઈ છે. પોલીસને તેની પાસેથી યુકે, કેનેડા સહિત અનેક દેશોના નકલી વિઝા મળી આવ્યા છે. પોલીસે સ્થળ પરથી નકલી વિઝાના સ્ટીકરો પણ જપ્ત કર્યા છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે આરોપી પ્રતીક શાહ દિલ્હી, પંજાબ, ચંદીગઢ અને હરિયાણાના એજન્ટોને આ નકલી વિઝા વેચતો હતો. પ્રતીક શાહ સામે બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં કુલ બાર ગુના દાખલ થયા છે. આ ધરપકડ સુરતમાં ચાલતા નકલી વિઝાના મોટા રેકેટનો પર્દાફાશ છે. આ આરોપી અગાઉ બાર વખત ઝડપાઈ ચૂક્યો છે. તેની સામે પાસા હેઠળ પણ કાર્યવાહી કરાઈ ચૂકી છે. આરોપી આ ડુપ્લિકેટ વિઝાના પંદર હજાર રૂપિયા વસૂલતો હતો. ડિપ્લોમા ઇલેક્ટ્રિક એન્જિનિયર હોવાથી ઓરિજિનલ જેવી ડુપ્લિકેટ વિઝા બનાવતો હતો. આ વિઝા બનાવવા માટે ખાસ સોફ્ટવેરનો ઉપયોગ કરતો હતો. તે બનાવવા માટેનું રો મટીરિયલ અલીબાબા ડોટ કોમ પરથી સામગ્રી મંગાવતો હતો. અંદાજિત સાતસો જેટલા ડુપ્લિકેટ વિઝા બનાવી આરોપીએ એજન્ટોને પહોંચાડી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર રેકેટમાં કોણ કોણ સામેલ છે તેની પોલીસે તપાસ શરૂ કરી છે.
કાલે એસઓજી અને પી પીસીબીની સંયુક્ત ટીમોએ પ્રતિક અભિજીત નિલેશ શાહ, ઉંમર વર્ષ સાડત્રીસ ને સુરતની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ એક લાખ ને ત્રીસ હજારનો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી યુકે, કેનેડા, યુરોપ, સર્બિયા, મેસેડોનિયા, ચેકોસ્લોવેકિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.